પાટણ શહેરમાં જલારામ મંદિરે જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ શહેરમાં આવેલા જલારામ મંદિર ખાતે કારતક સુદ સાતમ એટલે Jalaram Jayanti, જે આ વર્ષે બસો છવ્વીસમી જન્મજયંતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગમાં પાટણ તથા બહાર ગામથી ઠક્કર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ પ્રસંગ નિમિત્તે જલારામ બાપાનો જન્મોત્સવ, બાપાની આરતી, બાપાની પૂજા, હવન તથા શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં દુર્ગા વાહિની તથા સમાજની દીકરીઓએ ભાગ લીધો હતો અને શોભાયાત્રામાં ઠક્કર સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તે ઉપરાંત સમાજના આગેવાનો તથા દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જલારામ મંદિરના ટ્રસ્ટે વધુમાં જણાવ્યું હતું કે પાટણ જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા કેટલીય ગરીબ વર્ગને લગતી કેટલીય સામાજિક મફત સેવાઓ આપવામાં આવી છે અને આ સેવાનો લાભ પાટણ શહેરના લોકો મોટી સંખ્યામાં આનો લાભ લે છે.
Jalaram Mandir Patan, જલારામ સેવા ટ્રસ્ટ, ટ્રસ્ટી શ્રી પ્રભુરામભાઈ ઠક્કર. બસો ને છવ્વીસમી Jalaram Jayanti નિમિત્તે આજ રોજ ભવ્ય અને ભવ્ય પ્રસંગોની ઉજવણીમાં સમગ્ર પરિવાર અને સમગ્ર સમાજ, રઘુવંશી સમાજ તેમજ તમામ જલારામ પ્રેમી ભક્તજનો અહીં ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર બાપાનો ઉત્સવ ઉજવવા માટે જઈ રહ્યા છે. ત્યારે તમામ ધર્મપ્રેમી જનતાએ ખૂબ અઢળક સાથ અને સહકાર આપી બાપા પ્રત્યે જે અપાર શ્રદ્ધા, જે અપાર પ્રેમ અને જે બાપા પ્રત્યે જે રાજીપો વ્યક્ત કર્યો છે તે બદલ સર્વ ધર્મપ્રેમી જનતાનો જલારામ સેવા ટ્રસ્ટ વતી હું આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રસંગની અંદર પત્રકાર, મીડિયા તેમજ જે સ્વયંસેવક ભાઈઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ, નગરપાલિકા દરેકે અમને અઢળક સહકાર આપ્યો છે તેવા તમામે તમામનો અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને બાપા સૌનું સારું કરે, ખૂબ કલ્યાણ કરે એવી બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. દરેક પ્રસંગ રાબેતા મુજબ ચાલે છે અને ગઈ વખતે પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો, આ વખતે પણ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. બસો ને પચીસ વૃક્ષો વીરબાઈ માતાજીને અર્પણ કરી અને જલારામ બાપાના સાનિધ્યમની અંદર એક વૃક્ષારોપણનો સરસ કાર્યક્રમ પણ અમે નોરતા મુકામે પીપળ વન ખાતે યોજ્યો હતો. અને નવીન પણ સેવાકીય પ્રવૃત્તિની અંદર ખૂબ સુંદર સેવાઓ થઈ રહે અને સેવાના માનવી સુધી એ સેવા પહોંચે અને ખૂબ શોભાયાત્રા સુંદર રીતે અહીંયા બાપાની નીકળે છે અને દરેક લોકો એ શોભાયાત્રાની અંદર બાપાનું પૂજન અર્ચન કરે છે. સેવાભાવી સંસ્થાઓ સેવા કેમ્પ પણ યોજે છે અને અહીંયા દૈનિક રોજના બસો માણસો નિઃશુલ્ક પ્રમાણે ભોજનદાતા બની અને ભોજન પીરસવામાં આવે છે અને અહીંયા મેડિકલ સુવિધા પણ ખૂબ સારી રીતે ચાલે છે. તેમજ અહીંયા નાના બાળકોને ફિઝિયોથેરાપી સેન્ટર પણ ચાલે છે અને વિવિધ સંસ્થાઓને ઉપયોગી એવી તમામ માહિતીઓ અને એનજીઓ મારફતે ખૂબ અઢળક સેવાઓ જલારામ સેવા ટ્રસ્ટ કરી રહ્યું છે. અને આથી પણ વિશેષ સેવાઓ માટે ટ્રસ્ટીગણ તેમજ દાતાશ્રીઓના સહયોગથી ખૂબ સુંદર સેવાકીય પ્રવૃત્તિઓ થાય એના માટે ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીગણ ખૂબ કટિબદ્ધ છે અને ખૂબ સારી ભાવનાથી, સુંદર ભાવનાથી, જલારામ બાપાના આશીર્વાદથી, જલારામ બાપાની અમીર દ્રષ્ટિથી સુંદર કાર્યોની અંદર ખૂબ પાટણ નગરીનો ખૂબ સહયોગ મળી રહ્યો છે. ખરેખર જલારામ સેવા ટ્રસ્ટ દરેકે દરેક એનજીઓ સેવા ટ્રસ્ટ દરેકે દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય જલારામ, જય વીરબાઈ માતા.
આ આ વખતે આમ જે શોભાયાત્રા નીકળવાની છે જે જલારામ મંદિરેથી, એમાં કંઈક નવી ઝાંખી જોવા મળશે કે આ વખતે?
હા હા અમે અમે દુર્ગા વાહિની બહેનો મારફતે આ શોભાયાત્રાની અંદર અવનવી તરકીબો જે વીરબાઈ માતા અને ઝાંસીની રાણી અને વીરબાઈ માતા અને જે જે પ્રવૃત્તિઓ હતી એ પ્રવૃત્તિઓ સાથે આજે અમારી સમાજની દીકરીઓ, વીસેક દીકરીઓ આ શોભાયાત્રાની અંદર અવનવી તરકીબો કરી અને શોભાને ખૂબ વધારો કરશે અને જે માતૃશક્તિ છે એનું જાગરણ અને દીકરીઓના જે સંસ્કાર છે એ સંસ્કારનું સિંચન કરશે અને જે સનાતન ધર્મ છે, ધર્મની જાગૃતિ માટે આ દીકરીઓ ખૂબ આગળ આવે છે અને ખૂબ આપણને આમાંથી પ્રેરણા લેવાની છે અને ખરેખર સ્ત્રી સશક્તિકરણનું ખૂબ આગે હું કારણ આપણે બનીશું. અને શોભાયાત્રાની અંદર સેવાભાવી કેમ્પો પણ ખૂબ સારી રીતે સેવા આપશે અને વિવિધ ઊંટલારીઓ તેમજ બાળકોની પણ વેશભૂષા અંદર છે, ટ્રેક્ટરો છે પણ, અને ઘણા લોકો લાયન્સ ક્લબ છે, લિયો ક્લબ છે, રોટરી ક્લબ છે, આ બધા જ પણ જલારામ સેવા ટ્રસ્ટને અઢળક બધી રીતે ખૂબ સેવાભાવી સંસ્થાઓમાં પણ જોડાણી છે.
બીજા વ્યક્તિઓની સેવા પણ આપણને મળે.
એ દરેકે દરેક સેવાભાવી સંસ્થાનો જલારામ સેવા ટ્રસ્ટ વતી ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણે દિવસ દરમિયાન શું શું કાર્યક્રમનું આયોજન, કેટલા વાગ્યેથી?
સવારથી જ બાપાનું ગણેશ પૂજન શરૂ થાય છે, પછી
હા.
સિદ્ધપુરથી સંઘ સંઘ
મહાઆરતી થાય છે, પછી સંઘ આવે છે સિદ્ધપુરથી ચાલતો, ઘણા વર્ષોથી ચાલતો આવે છે અને એ સંઘની અંદર જે લોકો જોડાય છે એમના માટે ભોજન વ્યવસ્થા જલારામ સેવા ટ્રસ્ટ કરે છે અને દાતાઓ તરફથી પણ દાન ત્યાં એમને ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે અને એ લોકો પણ એકાવન જેટલા જેટલી સંખ્યાની અંદર સિદ્ધપુરથી અહીંયા ચાલતા આવ્યા છે, એમનું પણ સન્માન દાતાશ્રીઓએ કર્યું છે.
એક એકવીસ એકવીસ ટ્વેન્ટી વન
અને પછી ફિઝિયોથેરાપી સેન્ટર ચાલે છે ઇન્દિરા દેવદત્ત, ત્યાં નાના બાળકોની ખૂબ સુંદર પેલી જે એમની મન બુદ્ધિના બાળકો આવે છે એમના માટેની જે કંઈ સેવાની પ્રવૃત્તિ ચાલે છે એમાં પણ ઇન્દિરા દેવદત્ત દ્વારા બાપાનું પૂજન કરી આખા વર્ષ દરમિયાન અહીંયા જે આવતા બાળકો ખૂબ સુંદર રીતે સાજા થઈ, તાજા થઈ અને જાય એવા બાપાના આશીર્વાદ મળે એની પણ આજથી શરૂઆત કરવામાં આવે છે.
મન બુદ્ધિના
અને માત્ર ફક્ત પાંચ રૂપિયાની અંદર ત્રણ દિવસની દવા આપવામાં આવે છે. માત્ર પાંચ રૂપિયાની અંદર મેડિકલ સેવા પણ જલારામ સેવા ટ્રસ્ટ તરફથી ચાલી રહી છે, એનું પણ પૂજન કરવામાં આવે છે.
બહાર ગામથી આવ્યા ને રહેવાની સગવડ,
અને બહાર ગામથી આવતા લોકો માટે, દર્દીઓ માટે અહીંયા ટિફિન વ્યવસ્થા ફ્રીમાં ચાલુ છે. અહીંયા રહેવાની સંત મહાત્મા અને જે અતિથિ વિશેષ આવે એમના માટે પણ અહીંયા અતિથિ ગૃહની જલારામ પરમાનંદ ધામમાં શરૂ કરવામાં આવેલ છે. અને આ બધી જ સેવાકીય પ્રવૃત્તિઓ જલારામ સેવા ટ્રસ્ટ ખૂબ સારી રીતે અને સુંદર રીતે કરી રહ્યું છે.
બીજું જાણવા મળ્યું છે કે જલારામ અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે તમારે?
હા હા, જલારામ ક્ષેત્ર ચાલુ છે. રોજના દૈનિક બસો માણસો અહીંયા સવાર સાંજ ભોજન લે છે અને જે દર્દીઓ દવાખાને આવે છે અને જેમને પણ ટિફિનની જરૂર હોય એ અને એની સાથે જે સગા આવે એ સગાને પણ ટિફિન ફ્રીમાં આપવામાં આવે છે. એટલે કોઈ પણ પ્રકારનો અહીંયા પૈસો, એક પણ પૈસો લેવામાં આવતો નથી અને આ સેવા પ્રવૃત્તિ ખૂબ સારી રીતે ચાલે છે.
આપનું નામ?
ઠક્કર પ્રભુરામભાઈ મણિલાલ,
એટલે તમે ટ્રસ્ટમાં છો?
ટ્રસ્ટી શ્રી જલારામ સેવા ટ્રસ્ટ.
આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS Patan.